દેવગઢ બારિયા તાલુકા પંચાયત ખાતેથી TDOએ મનરેગા કૌભાંડ અંગે એજન્સીના પ્રોપરાઇટરના નામ અંગે આપ્યો ઉડાવ જવાબ. આ તારીખ એક પાંચ બે હજાર પચીસ ગુરુવારના સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે દાહો કહી શકાય કે દાહોદમાં જે મનરેગા કૌભાંડની ફરિયાદ બાદ દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયતની મનરેગાના શાખાના કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે મનરેગા કૌભાંડમાં દેવગઢ બારિયાના બે દેવગઢ બારિયા અને ધાનપુરના બે એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ અને બે ગ્રામ રોજગાર સેવકોની ધરપકડ કર્યા હતા, ત્યારે અન્ય કર્મચારીઓના ફફડાટ ફેલાઈ ગયા હતા, ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું હાલ ચર્ચામાં બન્યું છે. ત્યારે દેવગઢ બારિયા અને ધાનપુર મનરેગા કચેરીમાં ખંભાતી તાળા પણ જોવા મળી રહ્યા છે. પાંત્રીસ એજન્સીઓ સામે જે નામજોગ ફરિયાદ નોંધાયા બાદ પણ એજન્સીઓના પ્રોપરાઇટર નામો જાહેર કરવામાં નથા આવતા તંત્રના ઠાગાઠૈયા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે દેવગઢ બારિયા તાલુકા વિકાસ અધિકારીએ આ અંગે ઉડાવ જવાબ આપ્યો હતો અને ફરિયાદ નોંધાયા બાદ પણ TDOએ એજન્સીના પ્રોપરાઇટરના નામો નથી ખબર તેવો જવાબ આપ્યો હતો. મોટા માથાની સંડોવણી હોવાથી તંત્ર જે આ એજન્સીઓના પ્રોપરાઇટરના નામ છુપાતું હોવાનું પણ હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
હવે દેવગઢ બારિયા તાલુકાના કુવા અને રેઢાણા ગામની એફઆરઆઈ નિયામક સાહેબ દ્વારા કરવામાં આવેલ છે અને એમાં અઠ્ઠાવીસ એજન્સીઓના નામો પણ છે અને એ જે એજન્સીઓ છે તેના પ્રોપરાઇટરની માહિતી જિલ્લા દ્વારા પણ અત્રે માંગવામાં આવેલી છે. તાલુકામાં અહીંયા જે મનરેગાનો સ્ટાફ છે, જે મેઇન સ્ટાફ છે તે લોકોને અરેસ્ટ કરેલા છે અને જે બીજા સ્ટાફ છે તે કોઈ હાજર નથી અત્યારે, એટલે રેકર્ડ ઉપરથી એ પ્રોપરેટરના નામ હજુ મળી આવ્યા નથી. જે કામગીરી ચાલુ છે, જે મળીએથી પ્રોપરેટરના નામને એ માહિતી એની રજૂ કરવામાં આવશે.
આપનું નામ સર?
મનોજ ભુરિયા, તાલુકા વિકાસ અધિકારી, દેવગઢ બારિયા.